અમે પપ્પાને બંને જઈએ છીએ આ સરપ્રાઈઝ ગિફ્ટ લેવા માટે. અમારા બેન કાલે આવવાના છે રાખડી બાંધવા અને અમને પાછી લગ્ન પછીની પહેલી રાખડી છે, તો જોઈએ કંઈક હારામાંનું લાવીએ, કોમ લાગે એવું. મસ્ત ગિફ્ટ પેક થઈ ગયું છે. હવે જઈએ ભાઈ નીચે બિલિંગ કરાવવા. જય માતાજી ગાઈસ, સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. So hey guys, welcome back to my new blogs. જય માતાજી.
જય માતાજી. કાલે રક્ષાબંધન હે અને આ ઘઉં ભેળાવાના લાડવા કરવા.
<laughs> તો ગાઈસ, મસ્ત મજાના મારા બ્લોગની શરૂઆત થઈ ગઈ છે મારા મમ્મી હાથે. મમ્મી કામ કરે છે અને હું તો ગાઈસ તૈયાર થઈને ફ્રેશ થઈને અમે અત્યારે જઈએ છીએ. મમ્મી કહું કે તું કહે? મારા મમ્મી કહેશે.
ઓહો, રાખડીઓ લેતા આવજો.
ના, રાખડી તો અમે નહીં લાવીએ. તો તારે તારા તારા ભાઈને બોલ.
નીલા તો પછી બે મીઠાઈનું પેક,
બે મીઠાઈને પછી અને પેલું લાવીએ, પેલું કિલ છે લેવા જઈએ.
પેકેટ ગિફ્ટ.
હા, તો ગાઈસ, અમે જઈએ છીએ અત્યારે સંતરામપુર બજારમાં, કેમ કે આવતીકાલે છે ને, આવતીકાલે રક્ષાબંધન છે, એટલે અમારા બેન આવવાના છે, તેમના માટે મસ્ત અમે ગિફ્ટ લેવા જઈએ છીએ. શું લેવા જઈએ છીએ, ગિફ્ટમાં શું છે એ અમે તમને કહેશું. મમ્મી કહે કે આગળ કહેતા કે હું.
એ તો હવે ગોપુની પસંદગીનું ગોપુ લાગે ને ગિફ્ટ.
તો જોઈએ ગાઈસ, હજી
એની બેનને હું આલું મને શું ખબર.
ગાઈસ આપીએ મસ્ત પહેલી પહેલી રક્ષાબંધન એટલે ને, ના એ પહેલી નથી, લગન
પહેલી તો નથી પણ લગ્નની પહેલી રક્ષાબંધન.
લગન પછી પહેલી રક્ષાબંધન હે.
પવન લાવજો બેટા, ની કાયમ બુન યાદ કરે એવું લાવજો હો ને માસિયા.
બાકી ગાઈઝ, મારે અને મારા પપ્પાને મમ્મી અમારે ત્રણેને જવાનું હતું, પણ ઘરે કોઈ નથી એટલે મમ્મીને ઘેર રહેવા પડે એવું છે.
હમ.
અમે પપ્પાને બંને જઈએ છીએ આ સરપ્રાઈઝ ગિફ્ટ લેવા માટે. અમારા બેન કાલે આવવાના છે રાખડી બાંધવા અને અમને પાછી લગ્ન પછીની પહેલી રાખડી છે, તો જોઈએ કંઈક હારામાંનું લાવીએ, કોમ લાગે એવું.
હમ.
જોઈએ હારામાંનું, એટલું બધું મોંઘું તો નહીં લઈએ, નોર્મલ લેવું ને અમને મીડિયમ.
મીડિયમ લેવાનું એમ.
તો જોઈએ ગાઈસ, જઈએ છે પાછા આવતીકાલે રક્ષાબંધન હે એટલે મસ્ત લઈ લઈએ.
એને કાયમ માટે ઉપયોગમાં આવે એવું
પાછે મહેમાન તો કાલે સવારે વહેલા આવી જાય બુન તો મારે.
બુન તો એટલે એ બુન એકલો તો બધી બુનો.
હમ.
હા, બધી બુન.
હા, એટલે બધી બુનો માટે થોડું થોડું.
બીજી બુનો તો અહીં ઘેર.
બીજે બુન
હા, ક્યારે અહીં બીજી પાછી હા રહી તો હમણાં હો અહીં ગોપુભાઈ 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 કરીને એટલે આપણે પછી અંજુ હારું લાવવાનું, મોટી બહેનો સાડીઓ લેવાની.
આપણા તો એક જ બને ને અંજુ હારું. તો ગાઈસ, અમારા અંજુબેન માટે ગિફ્ટ લેવાનું છે અને બધી બહેનો માટે સાડી લેવાની. તો સાડીઓ તો હોજે આવીને જવું ને આપણે લેવાની, એટલે તો હોજે આવીને પાછું સાડીઓ લેવા બી જવાનું હે.
હા.
ક્લિયર.
હવે અહીં કશું નહીં, પેલા ભાઈ પેલા પૈસા.
હાલ દીધા પૈસા તો મેં ચાલ. 2000 હતા તો હાલ દીધા. લે આ અને એને હારું ગમે તે લાવજો, પેડા એડા.
પેડા
પેલા તો બુન લાવે ને.
પેલા તો બુન લાવી કાલે બે બોક્સ ત્રણ બોક્સ લઈને આવે. બે બોક્સ તેમ કહેવાનું કિલો કિલોનો,
હમ.
હમ હમ.
પાછો બિસ્કીટ અલગ. પહેલી પહેલી રાખડી એટલે મોટી રાખ.
તે બિસ્કીટ તું નાનું કે આટલું તે બિસ્કીટ ખાય.
કાલે તો લગભગ બિસ્કિટ નહીં આવવાનું.
ચમ બિસ્કીટ નહીં આપી કાલે પેડા
કાલે પેડા ના ગણાય, મીઠાઈનું એમ મોટું મીઠું કરાવવાનું.
તા. હેલો.
ગાઈઝ, અમે આવી ગયા છે દુકાનમાં અને જે લેવાનું છે ને તે માટે અમે ચોઈસ કરીએ છીએ કે અમારે છે ને પંખો લેવાનો છે. પણ હું પપ્પાને કહું છું કે હે ને પેલી જે નવી વેરાયટી, મતલબ પંખા છે ને ત્રણ જાતના છે. એક તો અમારી જોડે નાનો પંખો છે, પછી એક સ્ટેન્ડવાળો છે અને એક પંખો છે પેલો દોરીવાળો. કઈ ગયો? આ જો, આ દોરીવાળો પંખો છે. ચલીએ પપ્પા, દોરીવાળો લઈએ.
જોઈએ બરાબર.
તો ગાઈઝ, અમે જોઈએ આજે. પેલા ભાઈ લેવા ગયા હે, બતાવે હે હારા હારા પીસ, બરાબર. બાકી અમારે હે ને ફીસ, પપ્પા અંજુ નાલીએ ફીસ આવું છે ને. તો ગાઈઝ, અમારે બેનને ગિફ્ટ ફીસ આપી છે ને, કોપી એ છે.
એ જ છે.
તો ગાઈઝ, અમારે અંજુને હે ને આ ફ્રીજ આપેલું છે, કોપી એ જ ફ્રીજ છે અને કલર બી છે. અને જો કોપી આ જ ફ્રીજ હતું જે અમે અંજુને કન્યાદાનમાં આપેલું. એમ બધા કલર કાઢ્યા પણ આયો કલર છે ને લાલ જેવો નીકળ્યો છે. જો આવો દેખાય ને એવું છે. હવે જોઈએ આ બ્લુ કાઢીએ કેવું લાગે. કોઈ વ્હાઈટ હે ને?
હમ.
હું વ્હાઈટ વ્હાઈટ બરાબર. હમ હમ કોનો દંડો પેલો નીચેનો
પણ આજે ટેસ્ટ ટેસ્ટ નહીં કરવું પડે.
મોટો. તમે આયો પંખો ડન કર્યો, જો આખો વ્હાઈટ અંદરથી.
પેલી પટ્ટી હટ્ટી બધું લઈ લઈશું.
કઈ પટ્ટી
એને કમ્પ્લીટ પેક કરવાની, પણ પેલું ચેક તો કરી લે.
ચાલુ છે કે બંધ? ટેસ્ટિંગ થાય છે. બરાબર, કમ્પ્લીટ. હવે ચાલુ, હવે ચાલુ.
એક દડે જાઉં, દડે જાઉં.
એ તો પેલું એમને એમ ખાલી એટલે
નટ ખુલ્લી છે.
બહારથી કલર આનો પીલો હે પણ અંદરથી પંખો છે ને વ્હાઈટ હે.
વ્હાઈટ છે.
બાકી ગાઈસ, અહીંયા પર જો અહીંયા બહુ બધા ઇલેક્ટ્રિક વસ્તુ પણ આવેલી છે. જો ફાઇનલી ગાઈસ, બિલ આવી ગયું છે. જો નાનો પંખો લીધો ને પંખાની પ્રાઇસ તો જો. પંખો લઈ લીધો છે અને અત્યારે અમે આવી ગયા છે ગિફ્ટ સ્ટોરમાં. જો અહીંયા ને બહુ બધા ગિફ્ટ મળી ગયા છે અને અમારે લેવાનું છે ભાઈ ઘડિયાળ, કેમ કે આજકાલ ટાઈમની બહુ કિંમત છે, બરાબર ને?
હા હા, ઘડિયાળ.
અમે છે ને એકદમ સિમ્પલ ઘડિયાળ લઈએ છે, કેમ કે આમાં એટલી બધી વધારે ડિઝાઇન બી નહીં અને ડિઝાઇનવાળા બી છે અમુક, પણ કેવા છે ખબર એવા છે. જો હવે આ મંદિરવાળું ઘડિયાળ બનેલું છે. એ અહીંયા પર જો, અહીંયા પર હું તમને બતાવું. હા, અહીંયા પર જો આ બધું ફેશન ઓલ્ડ થઈ ગઈ છે એમ જૂની. અહીંયા પર બી છે આ ઘડિયાળ, એટલું બધું જોઈએ એવું નહીં. પછી અહીંયા પર બી છે આ બધા, પણ જોઈએ અમને જે સારું લાગે, મને પપ્પાને બંનેને જે સારું લાગે એ અમે ગિફ્ટ કરશું, કેમ કે આ તો મારા તરફથી છે, પેલું જે મોટું ગિફ્ટ હતું એ પપ્પા તરફથી છે. કેમ કે ગાઈઝ, અમે છે ને ગમે તે કામનું વસ્તુ આપીએ છીએ. આટલા તો કાઢ્યા છે અને હજુ બીજા કાઢીએ, જોઈએ જે સારું પીસ લાગે લઈ. ઓકડાય તો સારું રહે, પછી આ જેવું લાગે અને આ મતલબ આ હોય તો સારું રહે. 5-6 આ દેખાય ખરું કે કેટલા વાગ્યાનો અમો પેલા તો ગેડા માડીને દાદો ને
એવા હારા રે એમ.
પછી આમાં તો આ વધારે એટલું મોટું ધાબુ ને આ
આ નાનું પડે.
ધાબાના લેવર પ્રમાણે તો ચાલી જાય ને. આ હોય ને મોટા મોટા, એ કન્ફ્યુઝ થઈ ગયા છે બહુ બધા નીકળે છે, પણ એ કેવું જ લાગે છે.
આ પેલું લઈ લઈએ.
તો ગાઈસ, પપ્પા કન્ફ્યુઝમાં થઈ ગયા, જોઈએ હવે કયું લઈએ એમ. અહીંયા પર જો ગિફ્ટ પેક થઈ રહ્યું છે, ગિફ્ટ પેક થઈ ગયું છે. હવે જઈએ ભાઈ નીચે બિલિંગ કરાવવા. અત્યારના ભાઈ 7 વાગી ગયા છે અને મસ્ત લઈ લીધી છે કેડબરી ચોકલેટ, કેમ કે કાલે બેનને આપવી પડશે ને ગિફ્ટમાં, મતલબ ગિફ્ટમાં નહીં, મું મીઠું કરવું પડશે. ચાલો, thank you ભાઈ. એના 4-5 દુકાન ખોલી મેં કેટલી, 4-5 પછી મળી છે, એટલે તમારા માટે thank you.
Okay, welcome, welcome.
કંઈ નહીં ગાઈસ, ચાલો હવે બધું પતી ગયું છે, જઈએ, કેમ કે બાકી પપ્પા બી તઈ દુકાને ઊભા છે.
સંતરામપુરથી બહાર નીકળી ગયા, બજારથી બહાર નીકળી ગયા.
તો ગાઈસ, ફાઇનલી બજારથી બહાર નીકળી ગયા અને અમારા નીકળતા નીકળતા અંધારું પડી ગયું, 7:30 વાગી ગયા, 8:30. મતલબ અમે છે ને એમ વિચારેલું કે કમસે કમ અમે 1 કલાકમાં ખરીદી કરી લેવું એમ, પણ 1 કલાકની જગ્યાએ 4 વાગ્યાની વાત પપ્પા, 4 વાગ્યાની વાત ને થઈ ગયા છે કમસે કમ 7:30, અંધારું પણ થવાયું છે. ચાલો એટલે ભાઈ આપણે ઘેર આવી ગયેલા, મસ્ત ચા બા પી લીધી છે અને અહીંયા પર મમ્મી ને પપ્પાને જોવે છે, અમારા દાદીને, કે અમે હું હું લાયા એમ.
ગોપુભાઈ બેન હારું હું ગિફ્ટ લાયા એમ કે જોઈએ અહીંયા.
તો ગાઈસ, જો અમે ગિફ્ટ લાવે મમ્મી. હવે આ ગિફ્ટ તો ખોલાય નહીં, કેમ કે અંદર,
હવે ખોલાઈને અંદર શું છે એ ખબર નહીં.
હા, કેમ કે અંદર તો પેકિંગ છે ને એટલે. પણ અંદર ઘડિયાળ છે. મેં હવે મમ્મીને અમને ફોટાને એવું બતાવી દીધું, પણ પંખો તો ખોલી આવે ને, પંખો ખોલે.
હા,
એ પટી
કલર.
જેટલા ખબર કમસે કમ 500 પંખા ખાઈ કર્યા ને, આવો કલર નીકળ્યો, વ્હાઈટ કલર, ના કે પીળા ને એવા હતા.
વધારે
આપણે કાચીન ઘેર આવું છે ને, દરિયા કાચીન ઘેર.
આખા ગોડાઉનમાં આ એનું સ્ટેન્ડ છે નીચેનું.
હા,
તો ગાઈસ, અમારે ઘેર પહેલી વાર આ ટેબલ પંખો છે, પણ એ અમારો નથી, અંજુબેનનો.
એ બેન છે.
એમ ને આલવું તો પડે ને.
બાકી ગાઈસ, અમારા ઘેર તો આવા જ પંખા દેખાય ને એવા જ પંખા. પહેલી વાર અમારા ઘેર આવો પંખો આવ્યો, એ પણ કાલે જતો રહેવાનો. મમ્મી કા એ જો કાલે ને કાલે સ્લી.
આલવા સારું તો આપણે લાયો, પછી આલવું જ પડે ને.
ને હાલવા માટે જ આ તો ફિટ કરવાનું ફાવે તો હરખું કરવું પડે.
લે. એ તો એના સ્ક્રૂ ને એવું તો આવ્યું હોય ને ખબર છે.
આ મોટર.
મોટર ઓનથી પંખો ફરે માં. આ 5-6 હે ને, એ ઓનથી ફરે.
આવામાં જોઈન્ટ કરવાનો આવે.
એવી રીતે કાઢીએ એમ એવી રીતે પાછું મૂકી દેવાનું.
ધ્યાન છે નહીં, એ લોકોનો વિષય કાયમનો આવી ગયો ને.
બીજું કોમ
બસ પમરી.
વેપારી એટલે વેપારી.
બરાબર.
બરાબર.
ગમે કર્યો ને
ગમે તાર નીચે ને ગમે.
કે હે આજે તો પંખો જેમ કે હે એને કે
પંખો તો પણ પંખો તો હવા ખાવા કાયમ માટે
ઓમ ગઢ ઓમ ઘડિયાળ હે મસ્ત. કેટલા વાળું ખબર? 1200 વાળું ઘડિયાળ હે. આ ફોટો હે ને એવું હે ઘડિયાળ, એટલું મોટું હે.
હા,
હે.
બંધન હે ને, અમે યાદ રે એ વસ્તુ હાલો તો.
હા હા,
ભાઈ બેનની રક્ષાબંધન એટલે રક્ષા કરે.
ઘડિયાળ તો હારું ને, એટલે એટલે ફરા ઘડિયાળ હોમ તો એટલે ફરા યાદ તો હે ગોપુ યાદ એટલું ઘડિયાળ.
હા,
અને હવા.
હવા, હા, બસ પંખાને હવા ને પાછું ઉનાળા હે એટલે ફીટ જે એટલે ફરા પંખો ચાલુ થાય એટલે ફરા ભરે ને.
એક તો ખા જેટલો બેચ છે એટલો હવા ખા, એટલે પણ યાદ તો મોજાનું મારું લગ્ન થયું ને ત્યારનો મને જેટલો વાસણ આલ્યો. આ હોલો જો તો બતા, તોય બતા.
વાસણ જ હાલે, દરેક વસ્તુ કોમ લાગે એવી વાસણ, યાદગીરી રે.
યાદગીરી રે.
દૂધ ભરવા બેની આલી, લોટો તો પાણી પીવા, ડબ્બો ટિફિનનો ડબ્બો ટિફિન, કેટલો મને વાસણ આલ્યો.
નેસે નેસે એક નેસે મેં.
લાઈટ ચાલુ હે, હોય હોય કેટલા ગોળા હે તો ફરી પાછું આજુ લાઈટ ચાલુ કરવાનું.
જોયું લાઈટ મસ્ત ને?
હવે જમવાની તૈયારી છે,
જમવાની તૈયારી છે એટલે.
હવે જમી લઈએ.
હા હા, મસ્ત લાગે.
તો ગાઈસ, લાઈટ કેટલું મસ્ત લાગે છે.
તમારે આટલું બધું તમે કેમ લેટ પડ્યા?
હા.
આટલું બધું, એટલું બધું ટ્રાફિક હતું બજારમાં.
ટ્રાફિક નહોતું પણ આજ રક્ષાબંધન તહેવાર એટલે. તો ગાઈસ, મમ્મી અહીંયા પર મસ્તકની રોટલી બનાવે છે અને
રક્ષાબંધન તો એ તાણી હું તો રોટલા કરતા કરતા તમને ચા કરી આલી ને પેલું મેં જોઈ લીધું ને હવે આ પાછું ખાવા કરું.
શાક શું બનાવે મમ્મી?
બટાકા.
ગાઈસ, જો અમારું નાનકડું કિચન છે જો.
બોટલ પૂરી થઈ ગઈ છે.
તો ગાઈસ, અમારે પાસે બરાબર તહેવાર આવ્યો ને બરાબર ગેસનો બોટલ પૂરો થઈ ગયો એટલે મમ્મીને ડબલ કોમ થઈ ગયું ને મમ્મી.
એટલે હા, હવે કાલે
કાલે મને બોટલ ભરી આલો.
કાલે સવારે ઉઠીને તો નહીં જવાય, ફોન જવાય.
એમ નહીં, બુન હારું ગિફ્ટ લાવી દીધું તો મમ્મીની ગિફ્ટ નહીં લાવવી પડે?
એ તો પછી.
રોદે મમ્મી તું આનું કાલ.
એ તો પપ્પા છે તને ગિફ્ટ. ગાઈસ, મસ્ત જમી લીધું છે અને હવે સુવાની તૈયારી કરી રહ્યા છે. મારી મમ્મી તો જાગતી હતી પણ હોવાનું અહીં તમે તો જાગે હે ખબર, અહીં તો જાગે.
થઈ ગઈ.
Right mummy?
Good night.
એને ગાઈસ, ચાલો મળીએ ભાઈ કાલના નવા મસ્તકના બ્લોગ સાથે. એન્ડ તમને બધાને મારા તરફથી હેપી રક્ષાબંધન ને પપ્પા, તમને બધાને અમારા ગોપુ ફેમિલી તરફથી હેપી રક્ષાબંધન.
હેપી રક્ષાબંધન.
તો ગાઈસ, કઈ નહીં, મળીએ ચાલે કાલના નવા બ્લોગ સાથે. ટાટા, બાય બાય ને ગુડ નાઇટ.